ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેથી અને ચણા દાળનું શાક. આ રીતે તમે મેથી અને ચણા દાળનું શાક બનાવશો તો શાક છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. નવી રીતે નવા ટેસ્ટમાં મેથી ચણાની દાળનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો કિચનમાં તમારી પાસે નાની વાટકી અવેલેબલ હોય તે વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો અડધી વાટકી ચણાની દાળ લીધી છે, તો દાળને બે પાણીમાં ધોઈ લેવાની છે. ધોઈ અને 3 કલાક પલાળવા માટે સાઈડમાં રાખી દઈશું. અને જો દાળને તમારે આખી રાત પલાળવા માટે રાખવી હોય તો પણ તમે રાખી શકો છો. તો ચણાની દાળ છે તે સારી રીતે પલળી ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. અને એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધું છે. શાકમાં નાખવા માટે રેગ્યુલર મસાલા જોઈ લેશું. તો 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હિંગ, ગરમ મસાલો અને નિમક લેવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો શાક બની જાય અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. શાક વઘારવા માટે 4 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન સફેદ તલ લીધા છે, હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ અને જીરું લીધા છે, 2 ટેબલ સ્પૂન શેકેલી સિંગનો ભૂકો લીધો છે અને 150 ગ્રામ મેથી લીધી છે. તો મેથીને પહેલાં જ બીટીને રાખી દીધી છે. તો મેથીને ધોઈ અને આપણે તેને કટ કરી લેવાની છે. શાક બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેવાની છે. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તો શાકમાં તમારે તેલ વધુ કે ઓછું તમને અનુકૂળ આવે એ પ્રમાણે તેલ તમારે નાખવાનું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ, જીરું અને સફેદ તલ રાખ્યા હતા તે નાખવાના છે. તેલમાં રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે સફેદ તલ રાખ્યા હતા તે તલ નાખવાના છે. વઘારમાં તલ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે તલ છે તે તમારે લાસ્ટમાં નાખવાના છે. તો રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયા છે અને તલનો કલર છે તે થોડો ચેન્જ થઈ ગયો છે. તો જે ડુંગળી અને ટમેટું રાખ્યા હતા તે નાખવાના છે. ટમેટું અને ડુંગળીને 1 મિનિટ સુધી તેલમાં સાતળી લેવાના છે. 1 મિનિટ થઈ ગઈ છે તો જે આદુ અને લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું હોય તો એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે, એટલે 2 મિનિટમાં ટમેટું અને ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો 2 મિનિટ થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો જે દાળ પલાળીને રાખી હતી તે દાળને બે પાણીમાં ધોઈ લેવાની છે અને દાળમાંથી પાણી કાઢી લેવાનું છે. તો દાળ નાખવાની છે અને દાળને પણ સારી રીતે મિક્સ કરી દેવાની છે.
તો ચણા દાળને મિક્સ કરી અને એક વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને દાળમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો દાળને પહેલાં જ પલાળીને રાખી હતી, એટલે દાળ છે તે પહેલેથી જ સોફ્ટ હશે, એટલે દાળ ઓવરકુક ના થાય તેના માટે તમારે વધુ પાણી નાખવાની જરૂર નથી. ચણા દાળને તમે કુકરમાં બાફી અને પછી તમે તેનો ઉપયોગ કરવાના હો તો પાણી તમારે અડધી વાટકી જ નાખવાની છે, વધારે પાણી નાખવાની જરૂર પડશે નહીં. પાણી છે તે થોડું ગરમ થઈ ગયું છે, તો કઢાઈને આપણે 5 મિનિટ સુધી ઢાંકી દેવાની છે. 5 મિનિટમાં ચણા દાળ છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. કઢાઈને તમે આ રીતે ઢાંકી દેશો તો તેલના છાંટા છે તે બહાર ઉડશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને જે મેથી રાખી હતી તે મેથીને ધોઈ અને પાણી કાઢી લેવાનું છે. પાણી કાઢી અને મેથી નાખવાની છે. મેથી નાખી અને મેથીને મિક્સ કરી દેવાની છે. તો મેથીને તમારે આ રીતે જ કટ કરવાની છે, વધારે ઝીણી કટ કરવાની નથી. મેથીને તમે વધારે ઝીણી કટ કરશો તો મેથીનો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો મેથી નાખી અને મેથીને મિક્સ કરી દેવાની છે. મેથી સારી રીતે મિક્સ થઈ જાય તો જે શેકેલી સિંગનો ભૂકો રાખ્યો હતો તે નાખવાનો છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મિક્સ કરી અને 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, એટલે પાણીનો ભાગ છે તે પાણીનો ભાગ બધો બળી જશે. 2 મિનિટમાં પાણીનો ભાગ બળી જશે તો મેથી સુગંધ આવવા માંડશે, એટલે શાક છે તે બની ગયું હશે. તો 2 મિનિટ થઈ ગઈ છે, પાણી છે તે બળી ગયું છે, ગેસ બંધ કરી દેવાનો છે. તેલ ઉપર આવી ગયું છે, તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખવાના છે અને લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો શાકને પ્લેટમાં કાઢી લેવાનું છે. તો આ શાકને તમે ગરમા ગરમ રોટલી, રોટલા, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે મેથી ચણા દાળનું શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે પહેલી વાર આ રીતે શાક બનાવ્યું અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે પણ મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.